મોટા વરાછા તળાવ નજીકની ઘટના. યુવતીએ બૂમાબૂમ કરતા એકઠા થયેલા ટોળાએ ફ્રૂટના ધંધાર્થીને પકડીને મેથીપાક આપી પોલીસને હવાલે કર્યો. લંપટ યુવતીના ઘર નજીક રહે છે. સુરત મોટા વરાછા તળાવ નજીક બસમાંથી ઉતરી ઓફિસે જઈ રહેલી પુના વિસ્તારની બાવીસ વર્ષીય યુવતીને પાછળથી બાથમાં લઈ બીભત્સ હરકત કરનાર બે સંતાનના નરાધમ પિતાને એકઠા થયેલા ટોળાએ પકડીને મેથીપાક આપી ઉત્રાણ પોલીસને હવાલે કર્યો હતો. પુના વિસ્તારમાં રહેતી મૂળ ભાવનગરના પાલીતાણા તાલુકાની બાવીસ વર્ષીય રશ્મિકા, નામ બદલ્યું છે, મોટા વરાછા અબ્રામા રોડ વિસ્તારની IT ઓફિસમાં નોકરી કરે છે. ગત રોજ રશ્મિકા રાબેતા મુજબ સવારે નવ વાગ્યાના અરસામાં કાપોદ્રાના લક્ષ્મણનગર ખાતેથી સિટી બસમાં અબ્રામા રોડ ખાતે જવા નીકળી હતી. રશ્મિકા મોટા વરાછા તળાવ નજીક બસમાંથી ઉતરી ઓફિસ તરફ જઈ પગપાળા જઈ રહી હતી, ત્યારે અચાનક જ એક યુવાન પાછળથી ઘસી આવ્યો હતો. જાહેરમાં યુવાને પાછળથી બાથમાં લઈ બીભત્સ હરકત કરતા રશ્મિકા ચોંકી ગઈ હતી અને બૂમાબૂમ કરતા રાહદારીઓનું ટોળું એકઠું થઈ ગયું હતું. ટોળાએ રશ્મિકા સાથે બીભત્સ હરકત કરનારને પકડીને મેથીપાક આપ્યો હતો. બીજી તરફ રશ્મિકાએ તુરંત જ નજીકમાં રહેતા માસીના દીકરાને ફોન કરતા તે પણ દોડી આવ્યો હતો. એકઠા થયેલા ટોળા પૈકીના કોઈકે કંટ્રોલ રૂમમાં ફોન કરતા ઉત્રાણ પોલીસ તુરંત જ ઘસી ગઈ હતી. પોલીસે જાહેરમાં રશ્મિકા સાથે બીભત્સ હરકત કરનાર નરાધમની પૂછપરછ કરતા પોતાનું નામ જયવંત રમેશ સોલંકી, ઉંમર વર્ષ પચીસ, રહેવાસી કૃષ્ણાનગર, ઝૂંપડપટ્ટી, લક્ષ્મણનગર પાસે પૂણા ગામ હોવાનું તથા બે સંતાનનો પિતા અને ફ્રૂટનો ધંધો કરતો હોવાની કબૂલાત કરી હતી. પોલીસે જયવંત વિરુદ્ધ ગુનો નોંધી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે રશ્મિકા જ્યાં રહે છે તેની નજીકમાં જ જયવંત ફ્રૂટની લારી ચલાવે છે અને રહે પણ નજીકમાં જ છે. T V eighteen news, Surat.